Friends, welcome to Meaning in Gujarati channel. Hindrance. Hindrance શબ્દનો અર્થ અવરોધ, અડચણ, અંતરાય, નડતર, હરકત, બાધા, વિઘ્ન, કોઈ કાર્યમાં અંતરાય કે અડચણ ઊભી કરનાર વ્યક્તિ કે વસ્તુ થાય છે. Hindrance શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was more of a hindrance than a help. એટલે કે તે મદદ કરતા વધુ અડચણરૂપ હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Tourists can move through Dubai airport without any hindrance. એટલે કે પ્રવાસીઓ કોઈ પણ અડચણ વિના દુબઈ એરપોર્ટ પરથી પસાર થઈ શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.